Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ત્રણ દરવાજા ભદ્ર પ્લાઝા ખાતે કાયદેસરના કુલ આઠસો ચુમ્માલીસ પાથરણાવાળાઓને બેસવા મામલે ahmedabad મહાનગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પાથરણાવાળાઓ સૂત્રોચ્ચાર કરી અને ફરીથી ત્યાં બેસવાની માંગ કરી. આ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કોંગ્રેસના નેતાઓ સાથે અમદાવાદના મેયર પ્રતિભા જૈનને આવેદનપત્ર આપ્યું. આ મામલે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું કે અમદાવાદના ત્રણ દરવાજા ભદ્ર પ્લાઝા ખાતે ahmedabad મહાનગરપાલિકા દ્વારા કુલ આઠસો ચુમ્માલીસ શ્રમજીવી ભાઈઓ બહેનો અને પાથરણાવાળાઓને કાયદેસર બેસવા અંગેની પરવાનગી આપવામાં આવી છે અને વર્ષોથી તેઓ સદર જગ્યાએ પાથરણા લઈને બેસે છે. દરેક તહેવાર દરમિયાન તેઓ સદર જગ્યાએ બેસી પોતાનું ગુજરાન ચલાવે છે. હાલમાં દિવાળીના મુખ્ય તહેવાર નિમિત્તે કાયદેસરના પાથરણાવાળા લોકો પાસેથી ઉધાર તેમજ વ્યાજથી નાણાં લઈ પોતાનો ધંધો કરે છે, પરંતુ ઘણા સમયથી તેમને હેરાન કરી હટાવવામાં આવે છે, જેનાથી એમની રોજીરોટી પર અસર પડી રહી છે. આ સમયમાં એ લોકો બેરોજગાર બન્યા છે, તેને લઈને અમે વિરોધ પ્રદર્શન કરી અને આવેદનપત્ર આપ્યું. ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું કે મેયર પ્રતિભા જૈનને આવેદનપત્ર આપ્યું, તેમણે ખાતરી આપી છે કે આના માટે હું ચોક્કસ કમિશનરને સૂચના આપું છું કે આ તહેવારમાં ગરીબ લોકોને હેરાન કરવામાં ન આવે. ahmedabad મનપાના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે જણાવ્યું હતું કે પાથરણાવાળાઓ રોજ લાવી રોજ ખાનારા વ્યક્તિઓ છે. હાલમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શ્રમજીવી ભાઈઓ બહેનોને પાથરણા લગાવવા દેવામાં આવેલ નથી. તેઓ કાયદેસર બેસવા અંગેની પરવાનગી ધરાવતા હોવા છતાં પણ તેઓને આ દિવાળીના તહેવાર દરમિયાન બેસવા નથી દેવામાં આવતા. આ કાયદેસરના આઠસો ચુમ્માલીસ પાથરણાવાળાઓને દિવાળીના તહેવાર નિમિત્તે પોતાનો ધંધો રોજગાર ચાલુ રાખવા માટે સદર ભદ્ર પ્લાઝા ખાતે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે મુજબ બેસવા દેવામાં આવે તેવી અમારી માંગણી છે.
त्योहारों के अंदर कॉरपोरेशन की तरफ से हैरानगी थी, उनके सामान उठाए जाते हैं, कॉरपोरेशन के अधिकारी उनको परेशान करते हैं। ऐसे वक्त के अंदर हमने ahmedabad शहर के मेयर को रजूआत की कि रोज लाकर रोज खाने वाले गरीब लोग हैं, इनके धंधे रोजगार लारी गल्ले पथारे पे निर्भर है। ऐसे लोगों को उनको आप लोगों ने आइडेंटिफाई की जगह पर बैठने दो। मेयर की तरफ से भी हमको स्वस्थ आश्वस्त किया गया है कि हम अधिकारी को सूचना देते हैं कि त्यौहार के दिनों के अंदर किसी भी लारी गल्ले पथारे वालों को हैरान करने में ना आवे, उनको उनकी जगह पे बैठने दे।
नीचे रख दो।
ऐसे मेयर ने हमको खातरी दी है।
अभी किस तरह की मतलब कांग्रेस की जो।